હવે આ કાંસની સમસ્યા બાબતે હવે ક્યારે નિકાલનું શું થવાનું છે ક્યારે?
કાંસની જે સફાઈ કરવા માટે આપણને જે રીતે 15 દિવસની પરમિશન મળેલી એ મુજબ નગરપાલિકા દ્વારા હાલ મેન્યુઅલી આ કાંસની સફાઈ કરવામાં આવેલ છે, જેમાં આપણને બહુ જ ઓછી સ્પેસ મળેલી હોય, 10% જેટલી સફાઈ થઈ શકેલ છે, કારણ કે 8 ફૂટ જેટલું એ ગેપ છે. ટોટલ કાંસ આપણો 16 ફૂટ પહોળો છે, 8 ફૂટ ઊંડો છે. એટલે જે આપણે ઉપરથી ગેપ 2.5 ફૂટ કે 3 ફૂટના કર્યા છે એની અંદરથી મેન્યુઅલી સફાઈ કરીએ છીએ, એટલે ગેપની નીચેના ભાગમાં જ આપણે સાફ કરી શકીએ છીએ, સાઈડોમાં આપણે સાફ કરી શકતા નથી. એ ઉપરાંત સિલ્ટિંગ પણ ખૂબ જ હાર્ડ હોય, લાંબા સમયનું સિલ્ટિંગ થઈ ગયેલું છે, એટલે નીચેનું જે સિલ્ટિંગ જે હાર્ડ છે એ પણ મેન્યુઅલી સાફ થઈ શકતો નથી, કારણ કે અત્યારના માણસને આપણે અંદર ઉતારી શકતા નથી. એ ઉપરાંત આપણે સુપર સક્શન દ્વારા સક્શનનો યુઝ કરીને અમદાવાદ મહાનગરપાલિકાના સાધનોથી પણ સક્શન કરવાની ટ્રાય કરેલી હતી, પરંતુ એમાં પણ એક લિમિટેશન આવી જાય છે, કારણ કે એની પણ એક લિમિટેશન હોય કે અમુક વિસ્તારથી ડીપમાં હોય કે દૂર હોય ત્યારે એ સાફ થઈ શકતું નથી.
તો વધુ સાફ કરવા માટે શું કરશો, શું કાર્યવાહી કરશો હવે તમે? 10% થયું છે, હવે વધારે તો સમસ્યા તો રહેવાની પાણી.
અત્યારના જે હાર્ડ સિલ્ટિંગ છે એને સાફ કરવું મેન્યુઅલી જ કરવું પડે અને આ જે અત્યારના જેટલો આપણી જગ્યાઓ મૂકી છે એમાં મેન્યુઅલી કામ થઈ શકે જ નહીં.
એમની આગળની કાર્યવાહી,
એ આખો કાંસ ખુલ્લો હોય તો જ આપણે આગળનું સાફ કરી શકીએ બધો.
તો કાંસ ખુલ્લો કરવા માટે આગળની શું કાર્યવાહી દુકાનોનું?
એ નીતિ વિષયક બાબત છે, પછી નગરપાલિકા દ્વારા નિર્ણય કરવામાં આવશે.
એટલે અત્યારે 10% સાફ થયું છે એવું કાંસ, તો પાણીના આગળ વરસાદ પડશે તો
હા, અત્યારના 10થી 15%
બોલી જ કાઢવાનું છે કે દુકાન તોડે જ છૂટકો છે.
સમસ્યા રહેશે ને? પાણી ભરવાની સમસ્યા રહેશે ને?
આગળ. હા, સમસ્યા જે છે, કારણ કે આ બહુ જૂની આપણી લગભગ 20-25 વર્ષથી આ સમસ્યા છે અને અત્યારના ખૂબ જ વધી ગઈ છે. તો જ્યારે હેવી વરસાદ થશે, ઇવન જે આપણે આગળના પોર્શનમાં જે નીચે પાણી પડ્યું રહેશે અમુક જગ્યાએ, એ પણ સાફ થતું નથી. એટલે આપણા સમગ્ર શહેરમાંથી જ્યાં જ્યાં આ પ્રકારના આપણા બોટલનેક છે બધી જ આપણે સાફ કરવી પડે, દૂર કરવી પડે, તો જ આપણે કાયમી આનો હલ કરી શકીએ.